મોડે મોડે જાગ્યું સુરત તંત્ર. સુરત ફાયર વિભાગના ચીફ ફાયર ઓફિસર અને અન્ય અધિકારીઓ દ્વારા તાત્કાલિક મિટિંગનું આયોજન. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના મામલે સુરત તંત્ર મોડે મોડે જાગ્યું. સુરત ફાયર વિભાગના ચીફ ફાયર ઓફિસર અને અન્ય અધિકારીઓ દ્વારા તાત્કાલિક મિટિંગનું આયોજન કરાયું. મિટિંગમાં તમામ ઝોનમાં એક ટીમ બનાવીને ગેમ ઝોનમાં આવતીકાલથી તપાસ કરવામાં આવશે. ગેમ ઝોનમાં એનઓસી સહિત ફાયર સેફ્ટી ચકાસવામાં આવશે. જો એનઓસી અને ફાયર સેફ્ટી ન મળી આવશે તો ગેમ ઝોનના માલિકો સામે કાર્યવાહી કરવામાં આવશે. કુલ શહેરમાં સોળ ગેમ ઝોન આવ્યા છે. તમામ ગેમ ઝોન પણ તપાસ કરવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અ, રાજકોટની આજરોજ જે દુઃખદ ઘટના બની એ બાદે જે અ, રાજ્ય સરકાર શ્રી તરફથી સંદેશો મળ્યો એ મુજબ, જેમ મહેરબાન કમિશનર શ્રી તરફથી, એક અમારા મહાનગરપાલિકા તરફથી જે ટીમમાં સંભવિત સભ્યો હોઈ શકે, પોલીસ કમિશનર સાહેબની કચેરીથી જે કોઈ હોઈ શકે, ડીજીવીસીએલ તરફથી કોઈ ટીમ હોઈ શકે, કલેક્ટર સાહેબની કચેરીમાંથી કોણ મેમ્બરો હોઈ શકે, ફાયર અને ઇલેક્ટ્રિકલ વિભાગ, હેલ્થ વિભાગ, એ બધા ટીમના મેમ્બરો હોઈ શકે અને જેટલા ગેમ ઝોન છે એને અનુરૂપ કઈ સંખ્યામાં આપણે ટીમ બનાવવી પડે એ પ્રકારે મહાનગરપાલિકા એક અ, અગાઉના અનુભવો અને આજે રાજકોટનું જે કંઈ થયું છે એ ઘટનાને ધ્યાનમાં લઈને પુનરાવર્તન ન થાય એ મુજબ એક ટીમનું ગઠન કરી અને તમામ કાર્યરત ગેમ ઝોનની ચકાસણી એનઓસીની દ્રષ્ટિથી માંડીને બધી ઇલેક્ટ્રિકલને બાબતો અને ફાયર સેફ્ટી અને અન્ય સેફ્ટીના પાસાઓની ચકાસણી કરીને એ કમિટીની રચના કરીએ છીએ. અત્યારે બધી જ ઓફિસોમાં મિટિંગ ચાલી રહી છે અને ટૂંક સમયમાં એ ટીમનું ગઠન થશે અને આગામી સમયમાં એની એ ટીમ દ્વારા સઘન ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સર, જો એનઓસી નહીં હશે તો કયા પ્રકારની કામગીરી?
હા, એ જે પ્રકારનું જે કંઈ ક્ષતિ માલુમ પડે તે તાત્કાલિક દૂર કરાવવા માટે કરવાનું કહેવાનું આવવાનું થશે અને એને માટે કડક કાર્યવાહી કરવાની તૈયારી રાખી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.